સુરતની CBSC શાળા રાયન ઇન્ટરનેશનલ સ્કૂલના શાળાઓની સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. રોડની રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલની ખખડધજ બસોથી વાલીઓ ચિંતિત થયા હતા અને વાલીઓ બસ માટે શાળાને 37,000 ફી અલગથી ચૂકવે છે અને બસની ખરાબ હાલત જોતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જ નિરાકરણ આવ્યું નહીં. સુરતની CBSC શાળામાં રાયન ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓની સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. ડુમસ રોડની રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલની ખખડધજ બસો વાલીઓ ચિંતિત અને વાલીઓ બસ માટે શાળાને 37,000 ફી અલગથી ચૂકવે છે અને બસની ખરાબ હાલત જોતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. શાળાના વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા વાલીઓએ ડીડીઓમાં પણ રજૂઆત કરી. બસની કન્ડિશન વિદ્યાર્થીઓ માટે ખરાબ છે અને જોખમી છે. 3 વર્ષથી ફરિયાદ કરીએ છીએ છતાં સ્કૂલ દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી. બસના ફિટનેસ સર્ટી પણ નથી. બસ ગમે ત્યારે બંધ થઈ જાય છે અને આગ લાગવાના પણ ભય રહે છે અને એક બસમાં ગ્લાસ અને બારી પણ નથી. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે શાળા અને ટ્રાન્સપોર્ટર કોઈ પણ પ્રકારની જવાબદારી લેવા તૈયાર થતા નથી. ખખડધજ અને જોખમી બસોમાં પોતાના બાળકોને મુસાફરી કરવા માટે વાલીઓ ચિંતિત. ચાઇલ્ડ હેલ્પ ડિપાર્ટમેન્ટ આવ્યું ત્યારે પ્રિન્સિપલની ઓફિસમાં વાલીઓ રજૂઆત કરવા જવા મળ્યું અને વાલીઓએ પ્રિન્સિપલની ઓફિસમાં રજૂઆત કરવા પહોંચેલા વાલીઓ આચાર્ય સમક્ષ ઠાલવ્યું રોષ અને આચાર્ય તરફથી વાલીઓને ઉડાવ જવાબ મળ્યા હતા. મસ્ત મોટી ફી ભરવા છતાં વાલીઓની સુરક્ષા નથી મળી રહી. પોતાના બાળકો માટે વાલીઓને સુરક્ષા દેખાતી નથી અને શાળા દ્વારા લેવા કોઈ પગલાં લેવામાં આવતા નથી, છતાં એક પણ બસ શાળાનું નામ લખવામાં આવતું નથી. કોઈ પણ પ્રકારની બસમાં દુર્ઘટના થાય તો શાળા જવાબદારીમાંથી છટકી શકે માટે બસ પર શાળાનું નામ પણ નથી લખવામાં આવતું તેમ વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.